તો ગાઈઝ, વાગી જાય સવારના નવ. આપણે આવી ગયા હતા સ્ટોરે. આ પૂણા સોએ તો આવી ગયા હતા આપણે. આવીને થોડું કામ કર્યું, દૂધની ડિલિવરી આવી એટલે કીધું હવે ગાઈઝને ગુડ મોર્નિંગ કહી દઈએ હતા. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. ગાઈઝ, આપણો ચા નાસ્તો એવું ઓલમોસ્ટ ડન થઈ ગયો, ભૂમિનો એ પતી ગયો. આજ તો ભૂમિ જોડે આવીએ, ભૂમિ કે આવું મૂકી દીધું લે હેરતા. તો ભૂમિ
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
ભૂમિ આજે ખાય છે ગાઈઝ કાતરી, કેમ કે આજે ભૂમિનો સ રામાપીરની બીજ.
ખાતરી. બીજ છે. બીજ. હમ.
બીજું શું કેવું કહો? જય જય રામાપીર.
સાડા છ નો નાસ્તો કર્યો તો એટલે ફરીથી ભૂખ લાગી તો બીજી વાર ખાધું.
બરોબર કર્યું.
થોડું કોકોનટ વોટર પીધું જોવા આર્યું.
કિર્કલેન્ડનું કોસ્કો મળે.
હમ સારું આવે આર્યું, મજા આવે. ઇન્ડિયા હોય તો તમને પેલા એરિયા મળે આખા નાખા નારિયેળ, અહીં તો મળતા નહીં એટલે આવાથી કામ ચલાવવું પડે. આપણને યાદ આવે કોકોનટ વોટર, આવું પી લેવાનું, બધું જ ચાલી જાય. શું કેવું નીરવ?
હમ તો ગાઈઝ, આજ તો વેધરે બહુ સરસ છે. ગઈકાલે સરસ હતું, આજે સરસ છે.
આપણે વોલમાર્ટમાં જવું બપોરે?
ઓવે, બપોરે જવાનું, વોલમાર્ટમાં જવાનું હ, રોનામાં જવાનું હ.
તો મમ્મીને બોલાવી લો. કહું મમ્મીને બોલાવી લો ને, ચાલતો ચાલતો આવી જશે પપ્પાને બે, બરાબર ને?
ઓવે, બોલાવી લે. હમ
કે હમણાં કામ કરીને આવી જાવ.
હાવ.
આજ તો ગાઈસ અમે વોલમાર્ટ જઈશું ફૂલ ફેમિલી.
થોડી ખરીદી કરીશું.
મેટ્રો ગયા હતા, આજે વોલમાર્ટ ગઈશું.
મમ્મી પપ્પાને જવાના હી આવતા મહિને,
હમ બહુ દુઃખ થાય છે અમને તો.
એટલે એમને થોડું જે જોતું હોય લઈ જશી, જે કોઈને હાલવાનું હોય હા તેને બધું.
હમ ગાઈસ અમારે તો મોકલવા નહીં, પણ અમારા મધરનો પાસપોર્ટ પૂરો થાય છે એટલે મોકલવા પડશે, નહીં તો અમારે તો મોકલવા નતા.
હમ
કીધું રો આપણે ટિકિટ કરાવી દઈએ.
ચલો તો ગાઈઝ, મળીએ તાણ થોડી વાર રહીને. તો ગાઈઝ, આપણે ભૂમિ જોડે થોડી ગમત રમત કરી લઈએ.
પ્લેસ કરો, પ્લેસ ચાલુ.
નાકે આવું ભરાઈએ. જુઓ, આ રબડ હ, રબડ. ભૂમિ, તાર જોડે થોડું પ્રેન્ક કરી લઈએ. એટલે હું કરું હું યાર, ઊભી તો રે, ગળી પટી તા.
ગલે નહીં થતી અહીંયા, અનકમ્ફર્ટેબલ ફીલ થાય મને.
હા, લાઈન અપ.
રહેવા દો પણ.
અલ્યા, લાઈન અપ હવે હલતી નહીં છે. જો નોખી દીધું રબડ મારું.
આ તો હું કોઈ મોર મારે, તમારું નામ લખ્યું હોય રબર ઉપર.
હા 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 વાઘ મારું જાકીટ પહેરીને બી ગયો હાજી.
મને બહુ ગમે જાકેટ તમારું.
હમ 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 જબરું.
ગાઈસ આટલું તો હાલો કે ના હાલે? મારા હસબન્ડ એમ ગમે આટલું તો પહેરવા આપો કે ના? આજ મોડું થઈ ગયું હતું ગાઈસ, તો હું મારું ભૂલી ગઈ છું એટલે,
હમ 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 હમ
નહીં તો અમારે તમારી પહેરવાની જરૂર નહીં. મારા જોડે એટલા જેકેટ છે ઘરે.
હા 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 જબરું કર્યું. હો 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 હો.
ચિલુડન સ્કૂલ જ્યાં સી
જ્યાં જશે તો
એના લાઈન ના આવતા મમ્મી કે.
ગાઈઝ, આ તો વેધર એટલું બહુ જોરદાર, બહાર તો જ્યાં તે ગરમાવો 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 થઈ ગયો જબ્બર. અંદર સ્ટોરમાં ઠંડી લાગે હો, અંદર ઠંડી લાગે ને બહાર.
પબ્લિક ફિશિંગ ઉપર ઉપડી છે. એટલે આ આના ફ્રીઝરો લીધે ઠંડી લાગે.
ઓહો. તો ગાઈઝ, આજ આજ તો જવાનું હા આપણે વાર બાર કપાવા.
ગાઈસ, ફિશિંગ ઉપડ્યું છે બધાને.
કઈ જગ્યાએ જવું એ તમને બતાવી દઉં આજે.
આજે નહીં, હવે કાલ મેળવશે.
ના ના, કાલ ના મેળ પડે. હું કાલ ના તાલ આવો, સવારે ના ઉઠાવી હેલું.
સવારે ઉઠવું જ નહીં, નહીં તમારે બસ ખબર જ હોય, સવારે ઉઠવું જ નહીં બસ.
હમ સવારે ના તાલ આવો, બાર વાગે જ ઉઠવાનું.
કાલ તો વહેલા ઉઠજો, હું તમને કપડો કાઢી આલું નવો પહેરવા મસ્ત.
શરીરને પૂરતી ઊંઘ જોવા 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 જ બસ.
જોવા મને ખબર એટલે હું તમને એમ નહીં, પણ હું તમને એમ કહું ખાલી થોડો કલાક વહેલા ઉઠજો
હવે નહીં દોડવાનું, બહુ થઈ ગયું. કલાકે નહીં, અત્યારે જઈને જ કાઢવાનું. આપણે બપોરે આપણે પેલું કરીને આવું ને એટલે આજ ઊંઘાય નહીં તો ચાલે.
તો હું તમને કપડો કાઢી આપું એમ. તો ચેવું મમ્મીને બધા જે ના કોમ ના ને બધા મમ્મી જોડે મોકલાઈ દઈએ, ખોટું અહીંયા જગ્યા રોકવી, બધા જે જૂના કપડા છે એ રહ્યા એ.
હું એમ કહું છું તને, આજે આપણે વોલમાર્ટમાં જઈને આવીને વાર કપાઈ આવીએ, પછી વધ્યો ઘટ્યો જે ટાઈમ વધો ને.
વોલમાર્ટમાં ખારી મળશે? મને ખારીને ચા ખાવી હે.
હા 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 ઓહો હો હો,
ખબર નહીં, એકદમ હું અભરી, બહુ ઈચ્છા થઈ જઈ. ત્યાંથી લેતા આવજો ને પાર્કમાંથી ખારી.
સારું, ઓકે. બીજું કઈ લાવવાનું છે?
ના, બીજું કશું જ નહીં. અને ફુદીનો ને લાવું ને કાલે બનાવીશું પાણીપુરી.
હમ કાલે પાણીપુરી વાપરી છે.
હમ પાણીપુરી હું તો રગડો જ ખાઈશ.
તો ગાઈસ, કાલે આપણે બનાવવાની છે પાણીપુરી.
પાણીપુરી. અને કોમેન્ટ કરજો કોને રગડો ભાવે છે કે ચણા બટાકા વાળી ભાવે.
કોમેન્ટ કરજો કોને રગડો ભાવ, ચણા બટાકા વાળી કને ભાવે છે. આપણો ફેવરેટ છે રગડા, ભૂમિન ભાવે બે.
રગડો બંને ભાવે મન તો, પણ મને રગડો વધારે ભાવે.
આપણે જે હોય ઓકે, પણ રગડો આપણો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આપણે પ્રિફર કરીએ.
ટકા ફેવરેટ.
રગડો હોય તો મજા આવી જાય.
બંને બનાવીએ છીએ અમે તો.
બંને બનાવીએ પણ રગડો વધારે મજા આવે આપણને.
કાલ તો હાજમા હજમ ટ્રાય કરવું છે પાણી ગાઈસ, ઘરે ટ્રાય કરે હું બનાવી મેં જોઈએ રેસીપી.
ઓહો, હા તો હા જમ જોઈએ, હાલ બનાવજે.
એમાં ગોળ, મરચું, આંબલીનું પાણી ને એ બધું આવે.
ગાઈઝ, કાલ બધું બનાવવાનું હ. હાજમા હાજમને બધું ભૂમિ બનાવશે,
હા, કાલે ટ્રાય કરીશું. થોડું આટલું બનાવે તમે ચાખજો, પછી ભાવે તો નેક્સ્ટ ટાઈમ આપણે કન્ટિન્યુ રાખીએ,
રાખીશું. ઓકે,
બરાબર ને?
બરોબર ને? તું બોલે એટલે બરોબર.
જલજીરા ને બધું નાખીને બનાવવાનું.
તો પેલી સ્કીટલ છે,
સ્કીટલ્સ છે ના અહીંયા આવે એવી બધું ભરેલી છે,
સ્કીટલ્સ હોય મસ્ત.
બધું વધારાનું ત્યાં મૂકેલું છે.
ચલો તો ગાઈઝ, આપણા મમ્મી પપ્પાને આવી ઘેરથી સ્ટોરે, એમની રાહ જોઈએ.
કોણ સર નીરવ?
આ હું છું.
ગાઈઝ, આ હું છું, હું જઉં છું શોપિંગ કરવા ઘરની.
અને હું શું નીરવની મમ્મી.
આમાં મમ્મી છે.
કોઈ કે હા નીરવની મમ્મી કોમેન્ટ કરી કે છો.
આજે મારા મમ્મીને બહુ મોટું દુઃખ થયું ગાઈઝ, કે મા અનુપમા જતી રહી ને તે મારા મમ્મીએ બાધા રાખી.
Missing Anupama, missing
Guys, અનુપમા અનુપમા
લેવાડો, પપ્પા નહીં લેવા, હું કોમ હેડો.
missing
ખોવાઈ જઈએ સિરિયલમાં, તે ઓહને બાધાઓ રાખી, કોમેન્ટ કરીને
લેવાડો.
Anupama missing, Anupama favourite.
કહેજો. અને પપ્પાને બોલાવીએ છીએ પણ પપ્પા આવતા જ નહીં, તો આપણે એમને મૂકીને જતા રહીશું. જો ને ટવકો પાડી આવો મમ્મી.
ના ના, નહીં લેવા એટલે ખાલી ખાલી બેહી જા ફટાફટ, પછી ફોન કરજે એમ કહેવાનું જોવાનું હતું યાર.
આયા આયા આયા, દોડ્યા દોડ્યા. નીરજ કે મૂકીને જતા રહીએ પછી ફોન કરશી કે.
ના ના, હું તો કોમ કરો મારું.
ના ના, તમારો છોકરો તમને મેલ્યા વગર જતો હોય એવું લાગે તમને?
કહું આપણે આપણું કોમ કરો.
ના, મૂકીને જાય એ તો ક્યાં ખાલી ખાલી એમ ચાલુ થઈ જાય સોટા. જો ગાઈસ, આ બીજલે કંઈક મંગાવ્યું તું પણ એને થયું નહીં, એટલે આપણે રિટર્ન કરવા કરી દઈશું.
હવે થોડું કોક હોય તો તું કોમ કરીને
ડબ્બો લાવીશું, આ ખાઈએ હવે
ખો તે તમે, મેં તો ફૂલ ખાધું છે.
કોમ કરીને બધું પેલું એ કરવું પડે.
વેફર. તાર પપ્પા તું પેલું ફ્રૂટ ખા.
મસ્ત વેધર બગાડીને મૂકી દીધું. અત્યાર નહીં, હાલ નહીં.
કોરોના ભર્યું.
લીધું ખરું?
હું તરતી હતી પપ્પા ના.
લીધું ખરું?
હા બેટા, લીધું ને મમ્મી યાદ કરીને લઈ લે.
ઓહો, જો મમ્મી ને અનુપમા, અનુપમા તો મળી જશે, તમે ખાવાનું કરો હો.
ચાણો મિસિંગ થશે અનુપમા એ ખબર નથી, પણ બતાવ્યું ખરું.
અર ર
તારા રિલીઝ થશે, મિસિંગ નહીં.
હમ
મિસિંગ એટલે જતી રહે.
થોડીક જ હશે, કારણ કે ઉતાવળમાં બહુ નથી તરી,
હા, તેની જ વાત છે બેટા. ચાણો મિસિંગ થશે ખબર નહીં, પણ એપિસોડમાં દેખાઈ ગયું.
એટલે અહીંયા બાધા લેવાઈ જઈ
હમ
કે અનુપમા મળી જાય તો સારું, એવી બાધા લીધીશ.
એન્ટા પેલી નવી ભરી, પેલી પાછી થયેલી ખબર પડે ને એ રોગ ઈશાનો હોય, જૂનીના લીધે નહીં કોઈ ઉઠાવતું
બરાબર છે.
જૂની લીધે નહીં, પેલી બધી આ જે પાઇનેપલ વાળી હે ને એ રહી છે.
હમ લુંગી
તો ગાઈઝ, આવી ગયા હતા આપણે શોપિંગમાં.
કહું ગાભા
ફરતા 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 આવી ગયા અહીંયા. પપ્પા માટે રૂમાલ દીધો, જોઈ લ્યો ગાઈઝ,
લુંગે જેવું
ગાભા જેવો
ઇન્ડિયા લઈ જવા લુંગી જેવડો મોટો.
લાવ હું લઉં. લુંગી ડાન્સ, લુંગી ડાન્સ.
જો ગાભા
પપ્પા વીટજો.
એક આઈ રહ્યો,
કમ્પ્લીટ ગાભા.
કમ્પ્લીટ હવે પપ્પા, બહુ મસ્ત.
પણ નહીં જરૂર નીરવ
આઈ રહ્યો,
આ મસ્ત
ચાલે પાડો છે
આઈ રહ્યો.
કલર ના કરતા એ.
મોટો લઈ લે તો એટલા તો આવે છે.
આ નીરવ નો હજાર બારસો નું હજી નીરવ વાપરો ને રહ્યો એ.
પકડો, આઈ રહ્યો.
તો કણ ચારસો પાંચસો રૂપિયા તો જોવો એવું નહીં.
એ તો કચરો માલ હોય.
કચરો માલ હોય એ વાત સાચી છે.
હું ચારસો પંચો રૂપિયા જોવો એવું મેળે છે.
સારું
આ એ વસ્તુ તો મસ્ત, કોઈ ગમે તે કે તોય.
એ સારું હોય પપ્પા.
જો
એ પણ નાનો છે ભૂમિ એટલે.
જવું હોય યાર, રૂમાલ કવું હોય, ધોતિયા જેવું હોય,
આ રહ્યો, આ રહ્યો પપ્પા, આ રહ્યો કરજો ટ્રાય.
ચાદર
ધોતિયા જેવું હોય યાર. એવો નેનો પડે,
આ રહ્યો કરજો પપ્પા ટ્રાય.
નેનો પડે ભૂમિ.
ગંધા ભૂમિ
ના સમજાય
પેલો નાનો છે એ રહ્યો.
તમને. નીરવ નું હું આ રીતે આવો ચાલીને આવ્યું ખબર હે ને, ગ્રીન
આ નાનો છે, આ તો તાર પપ્પા ના ચાલે યાર.
આ ના ચાલે.
મોટા હશે જોવો ને, આ બાજુ તો કરશે એમ મોટા.
નહીં લેવું આવો તો આ તો નકવા પડી દુશાજી પેલા એના જેવું
ચલો તો ગાઈસ, તા આવી રીતે ટાઈમ કાઢીએ અમે તો પેલું
ના
ચલો
આ નીરવ
ના,
આગળ જુઓ, હેડો હવે.
જોઈએ ને આ જોઈએ ને પેલું જોઈએ ને મનમાં.
ટાઈમ નીકળતા પપ્પા.
પપ્પા જુઓ પાર્સલ લઈને અમે આવી ગયા છીએ આમાં. સની સની ફી આવે નીરવ?
ગાડી રજીસ્ટ્રેશનની ફી આવે એવરી યર, લાયસન્સની ફી આવે, પછી વધ્યું ઘટ્યું કોક હોય આવે પાછું.
હા, પછી બરાબર તો આવે ને, બધું જ આવો.
ચાલુ ને ચાલુ જ તો બધા એવું ઇન્ડિયામાં એવું.
આપણે આમાં આવ્યા છીએ. અહીંયા તો જાતે જ કરવાનું હોય પાર્સલ રિટર્ન, સો થઈ જશે. ઓકે, જોઈ લો ગાઈસ, વરસાદ આવે છે તો બી
વરસાદ આવે છે, હુડીની જરૂર નહીં, પણ હુડી પહેરી છે અમે.
પહેરીએ. પપ્પા તો પહેરી જ રાખશે, તમને કાલ કીધું તું એમ.
એટલે વાતાવરણ એવું, એટલે આપણે હા અંદરનું અંદરનું કપડું બતાવવાનું જ નહીં.
ક્યાંય નહીં, ઠંડી જ નહીં ને. ચલો, આપણે નહોતું આવવાનું પણ આપણે આવી ગયા છીએ આ મોલમાં. હવે જોઈએ અંદર શું છે ને શું નહીં. એ લાસ્ટ ટાઈમ આવ્યા હતા, તમને બતાવ્યું હતું પૂનમ કુમારના બધા.
ટૂંકનું
હવે આજે બીજી વાર આવ્યા છીએ વિનર્સમાં જવા.
વાપરીને આવે.
એ વખતે મોથામાં તેલ હતું ને આ વખતે મોથામાં તેલ.
હા, ધીમે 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 ધીમે. ચલો તો પડીએ છીએ, અંદર જઈને જોઈ લો. આવો કંઈક મોલ છે. જો નીરવ, ફોર્મલ લઈ લો લેવા હોય તો. ફોર્મલ લઈ લો નીરવ, લેવા હોય તો. જો મસ્ત શર્ટ ને ચડ્ડો બે. ધીમે લ્યા.
વાંધો નહીં આવે, એમાં શું
વિનર્સ કઈ બાજુ હતું નીરવ?
બધું ચેટલું
ગાઈઝ, બધું કોમ પતાઈને પાછા જ્યાં તા એક પોસ્ટ આવી હતી તે પોસ્ટ લેવા માટે, પણ કે કાલે આવજો, હજુ આજે આવી એટલે તેર કલાક પછી આવો. ત્યાં તા ધક્કો પડ્યો, પછી કીધું મેક્સિમમ ઓટો મારતા આવીએ. તે મેક્સિમમ માલ ભરી લાવ્યા બધો, પાછળ રાખી ડેકી આપણી ફૂલ. આ તો ઊંઘવાનો મેર પડ્યો નહીં, જોરદાર ઊંઘ આવશે રાત્રે. જીયાંશ જીયાંશ ને દાદા ને દાદી બધો આગળ ગયો અહીં. જો આ બાજુ આવી રહ્યો. ભૂમિ જબ્બર. હમ હમ હમ. આપણો સ્ટ્રોબેરી ગાઈઝ મોટો મોટો આઠ પડીકો લાવી દીધો. સ્પેશિયલમાં હતો, આમ દસ ડોલરનું એક આવે, પણ આવી જાય ઘટ્ટું. જો આવી ગયો તો ફોની લે હેડ ફટાફટ, ભીયો આવ્યો,
અહીં ઓમ થઈ પાછો થતો રહ્યો.
બધું પપ્પાનો નહીં જો
જા લઈ આવજે. જ્યાં મમ્મી પાછળ જ પડી છે.
લા
તો નહીં જો.
ડેકી ખોલીને આસ્તાની બંધ કરજે.
આ જીવાત આવે છે હો, જીવાત આવે છે.
હા મમ્મી, હેઠું નો છે બધું.
જો ગાઈઝ, આવી ગયા આપણે. આવો એક એક બોક્સ ડોલર નાઇન્ટી ફોરમાં હતો, તે આપણે સીધો હાથ ઉઠાવી લીધો.
ત્યાં બાજુ ચાલુ થઈ ગયું બધું સ્ટ્રોબેરી.
બ્લોગ બંધ કરો. ખભાઈ રહી ગયા સ્ટ્રોબેરી.
ચલો તો ગાઈઝ, આપણે ખાઈ પીને રેડી થઈ ગયા છીએ. હવે જવાનો ટાઈમ થઈ ગયો, પૂણા આઠ થઈ ગયા.
નહીં ચાલુ થયું. આલુ પરોઠા બતાવી દો.
આલુ પરોઠા બાદ તો બનાયા હતા મસ્ત મજાના. જો આ બાજુ રેડી જ છે આ લોટ
બધાય ખાઈ લીધા પછી બધા. લોટ નહીં મસાલો.
અને આલુ પરોઠા મસ્ત મજાના આપણે જમી લીધું.
મોટા મોટા.
બીજાના બાકી છે, ભૂમિનું પતી ગયું, અયાંશભાઈનું એ અમાર જીયાંશભાઈનું પતી ગયું છે. તો ગાઈસ, જઈએ હવે તાણ આપણે સ્ટોરે, મળીએ રાત્રે અગિયાર વાગે. ચલો આવજો, જય સ્વામિનારાયણ. ગાઈસ, આપણે તો સ્ટોરે જવા નીકળી જઈએ. બહાર આવીને જોયું ત્યાં તો જો અંધારીને ઘન ગોટ તૈયાર કર્યું હો. એટલે જઈને હજુ તો આપણે માલ ઉતારવાનો હો. એ તો અંધી ના પડે તો સારું. આઠ વાગે બતાવે, દસ મિનિટ વાર, સાત ને સુડતાલીસ તો થઈ જઈએ.
હા તો
જો ઉપડ્યો કોફી લઈને. ચલો તો ગાઈસ, ફટાફટ પહોંચીએ સ્ટોરે અને મળીએ. શું કહેવું પપ્પા?
હા,
જોઈ લ્યો વેતર. તો ગાઈઝ, વાગી જાય રાતના સવા અગિયાર. આપણો સ્ટોર ક્લોઝ થઈ ગયો. આપણે હજુ દસ મિનિટ વેટ કરીશું. આપણા બે કસ્ટમરો આવી મોડા. સ્ટોર બંધ કરી દીધો, પણ આવી તો સ્ટોર ખોલીને એમને હાલ દઈશું આપણે, એમને જે જોતું છે. તો ગાઈઝ, મળીએ તાર કાલના નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. યો પપ્પા,
ચાલ, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
ગુડ નાઇટ. આઈ ગયા મારા કિંગ. એ બસ સાહેબ, સાહેબ, જો આ કિંગ આઈ ગયા આપણા. How are you? સાહેબ, वो ચલો તો ગાઈઝ, એમને લેવા હોય બિયર, જો આ તૈયાર થઈ ગયા તો આપણે એમને હાલ દઈએ. મળીએ તો ગાઈઝ કાલના નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.